દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, ગુજરાતમાં દારૂબંધીનો કડક કાયદો હોવા છતાં પણ દારૂની હેરાફેરી માટે વિવિધ કિમિયાઓ અપનાવવામાં આવી રહ્યા છે, ત્યારે પાવીજેતપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી છોટાઉદેપુર એલસીબી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. જી હા દર્શક મિત્રો, જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે દારૂની હેરાફેરી માટે આ વધુ એક નવો કિમિયો સામે આવ્યો છે. પિકઅપ ડાલામાં ચોરખાનું બનાવી લઈ જવાતો વિદેશી દારૂ છોટાઉદેપુર એલસીબી પોલીસે ઝડપી લીધો છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ છોટાઉદેપુર L C B police Pavi Jetpur police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે પાવીજેતપુર મોટી બેજ રાયપુર ત્રણ રસ્તા પાસેથી એક પિકઅપ ગાડીમાં ચોરખાનું બનાવીને દારૂની હેરાફેરી થઈ રહી છે. જે બાતમીના આધારે પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂની કિંમત બે લાખ પંચોતેર હજાર નવસો ને સિત્તેરનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો. જ્યારે મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ગાડી, જેનો રજિસ્ટર નંબર જીજે જીરો છ એવી બત્રીસ એક્યાસીના ચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, ગુજરાતમાં દારૂબંધીનો કડક કાયદો છે, પરંતુ વિવિધ કિમિયાઓ અપનાવી ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવે છે અને દારૂની હેરાફેરી કરવામાં આવે છે. ત્યારે છોટાઉદેપુર એલસીબી પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો હતો અને ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો, પિકઅપ ડાલાની અંદર ચોરખાનું બનાવવામાં આવ્યું છે અને મોટા પાયે આ છે તે દારૂના ટીન અને બિયરનો જથ્થો તમે જોઈ શકો છો કે આમાં લઈ જવાઈ રહ્યો હતો, પરંતુ પોલીસને બાતમી મળી હતી અને પોલીસ દ્વારા બાતમીના આધારે આને ઝડપી પાડવામાં આવ્યો છે અને તેના પાસેથી મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે.